નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. અમરેલીના મહિલાનું અપમાન, પોલીસકર્મીઓ સામે કાર્યવાહીની માંગ. કોંગ્રેસના નેતા હરીશ સૂર્યવંશીએ ગૃહ રાજ્યમંત્રીને દોષિત પોલીસકર્મીને સસ્પેન્ડ કરવાની અપીલ કરી હતી. અમરેલીમાં પોલીસ દ્વારા એક મહિલા સાથેના કથિત દુષ્કર્મ અને તેણીને માર મારવાના મામલે વિરોધ વધી રહ્યો છે. શહેર કોંગ્રેસના વરિષ્ઠ નેતા હરીશ સૂર્યવંશીએ આ ઘટના અંગે આકરી પ્રતિક્રિયા પણ વ્યક્ત કરી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાસે આ કેસમાં સંડોવાયેલા પોલીસકર્મીઓ સામે તાત્કાલિક પગલાં લેવાની માંગણી કરી છે. હરીશ સૂર્યવંશીએ આ ઘટનાને વખોડી કાઢીને મહિલા સમાજનું અપમાન ગણાવ્યું. તેમણે કહ્યું કે ગુજરાતમાં જે રાજ્યના નેતાઓને બેટી બચાવો બેટી પઢાઓનું સૂત્ર આપ્યું, તેઓએ આ ઘટનાની નોંધ લેવી જોઈએ. હરીશ સૂર્યવંશીએ જણાવ્યું કે ગુનેગારોના સરઘસ કાઢવાના પોલીસની પદ્ધતિ ગુના નિયંત્રણમાં મદદરૂપ થઈ શકે, પરંતુ મહિલાઓનું સરઘસ કાઢવું એ બંધારણ, ન્યાયના મૂળભૂત સિદ્ધાંતોની વિરુદ્ધ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવેલા બંધારણનો ઉલ્લેખ કરતા તેમણે જણાવ્યું કે તેમાં કોઈ પણ આરોપી, ખાસ કરી મહિલાઓ સાથે આવા વ્યવહારને કોઈ સ્થાન નથી. એવું લાગે છે કે કાયદાનું ખોટું અર્થઘટન કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ અદાલતે, કે પછી હાઈકોર્ટ હોય કે સર્વોચ્ચ અદાલત, આ પ્રકારના અધિનિયમની મંજૂરી આપી જ નથી. આ ઘટના માત્ર કાયદાની વિરુદ્ધ નહીં, પરંતુ તમામ મહિલા, બહેનો અને દીકરીઓનું અપમાન છે. હરીશ સૂર્યવંશીએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને આ ઘટનાની ગંભીરતાથી લઈને તાત્કાલિક કાર્યવાહી કરવાની અપીલ કરી છે. પોલીસ કર્મીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, તેમની સામે કડક કાર્યવાહી કરાય, જેથી ભવિષ્યમાં કોઈ બહેન કે દીકરીને આવી શરમજનક પરિસ્થિતિનો સામનો ન કરવો પડે એ સુનિશ્ચિત કરવામાં આવશે. આ ઘટનાથી સમાજના વિવિધ વર્ગોમાં ચિંતા, રોષ ફેલાઈ ગયો છે. મહિલાના અધિકારો, સન્માનની રક્ષા માટે અવાજ ઉઠાવી આવી ઘટનાઓને રોકવા માટે કડક પગલાં ભરાય એવી માંગણી થઈ રહી છે.
શ્રી સુરત શહેર કોંગ્રેસના સિનિયર આગેવાન છું. આ ગુજરાતના અંદર કાયદો અને વ્યવસ્થા પડી ભાંગી છે ને તેવા સંજોગોમાં અમરેલીના અંદર એક મહિલા ઉપર પોલીસ દ્વારા અત્યાચાર કરવામાં આવ્યો તે બિલકુલ ચલાવી લેવાય તેમ નથી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું સંવિધાન, સુપ્રીમ કોર્ટના જે નિયમો અને જે કાયદા જે બનાવેલા છે તેમાં પોલીસોને કોઈ એવી સત્તા આપવામાં નથી આવી કે જેનો ભડગોળો કાઢીને જાહેર માર્ગે તેની બેઇજ્જતી લેવાની હોય. ખરેખર આ તો સુપ્રીમ કોર્ટ હોય કે હાઈકોર્ટ કે ડિસ્ટ્રિક્ટ કોર્ટ હોય કે નીચલી કોર્ટ હોય, તેની પરવાનગી લીધા વગર કશું થઈ નથી શકતું. પણ આજના ગુજરાતની સરકાર અને જે આપણા ગૃહપ્રધાન જે હર્ષભાઈ સંઘવી છે તેને સત્તાનો એટલો નશો ચડી ગયો છે કે ભારતીય જનતા પાર્ટીના અંદર અંદર બખેલા ઝઘડાની અંદર તેમાં એક મહિલાને ટાર્ગેટ બનાવી અને રાત્રે બાર વાગે ઉઠાડીને એનો વરઘોડો કાઢવામાં આવે એ કેટલી વ્યાજબી વાત છે. જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા નરેન્દ્રભાઈ મોદી, અત્યારે દેશના વડાપ્રધાન છે, તે કહેતા હતા કે બેટી બચાવો બેટી પઢાવો અને બેટીને ભણાવવા માટે અમે અમે પૈસા સરકાર આપશે. પણ આજે બેટીઓની કોઈ સિક્યુરિટી દેખાતી નથી અને તે સ્પષ્ટ દેખાય છે કે પાટીદાર મહિલા અને આજે જે જાહેરમાં જે વરઘોડો કરે ફેરવી એ બહુ દુઃખદ ઘટના છે.
સૌ પ્રથમ તો જે રીતે અમરેલીમાં જે દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો છે, એને કારણે અમરેલી કે ગુજરાતને સમગ્ર દેશમાં એ ગુજરાતનું સલામ માથું ઝૂકી જાય પરિસ્થિતિ છે. તમે બેન દીકરીની સલામતીની વાત કરતા હોય ત્યારે એક દીકરીને તમે જાહેરમાં વરઘોડો કાઢો છો, ખરેખર જો તમારો વરઘોડો કાઢવો હોય તો જે ભ્રષ્ટાચારીઓ છે, જે લોકોના આકા છે, જે લોકો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોય તેનો વરઘોડો કાઢવો છે, નહીં કે સામાન્ય માણસનો. આજે એક ફેશન થઈ પડી છે અને સુરત પોલીસ હોય કે ગુજરાત પોલીસ હોય, માત્ર ને માત્ર હર્ષ સંઘવીને વાલા થવા માટે સામાન્ય માણસોનો વરઘોડો કાઢે છે. ગુનેગારનો વરઘોડો કાઢે એમાં અમની સાથે સંમત છે, પરંતુ માત્ર પોતાની સસ્તી પબ્લિસિટી, રાજ્યના બાળ મંત્રી એવા હર્ષ સંઘવીને વાલા થવા માટે જે રીતે પોલીસ લોકોનો વરઘોડો કાઢે છે એની સામે વિરોધ છે. અને આજે અમરેલીમાં જે દીકરીનો વરઘોડો કરવામાં આવેલો હતો એના વિરુદ્ધમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત તેમજ અમારા મહિલા મોરચાના આગેવાન રહીસાબેનની આગેવાનમાં ઉધના દરવાજા ખાતે એક વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખેલો હતો.